ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર તણસા નજીક ગોઝારો અકસ્માત સર્જાયો હતો. બોલેરો અને મોટરસાયકલના અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર તણસા નજીક બોલેરો અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાતા ઘટના સ્થળે જ એક વ્યક્તિનું મોત નીપજ્યું. આ બાબતે વિગત જોઈએ તો આજરોજ ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર તણસા નજીક બોલેરો અને મોટરસાયકલ વચ્ચે ગંભીર ગોઝારો અને જીવલેણ અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અકસ્માત એટલો ગંભીર હતો કે લોકોના હૃદય દ્રવી ઉઠ્યા હતા, જેમાં બાઇક ચાલકનું ગંભીર અને જીવલેણ ઈજા થતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં જ હાઈવે ટ્રાફિક વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરાઈ હતી. તો હાઈવે પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિકને પૂર્વવત કરી જરૂરી કાર્યવાહી હાથ ધરાઈ હતી.